મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મોડાસા ખાતે.
મોડાસા નગરપાલિકા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર સાતના ગરીન વિસ્તારોમાં જીવતા દોજખ જેવી સ્થિતિ. કસ્બા નજીકના ઇન્દિરા નગરમાં ગંદકીનું સામ્રાજ્ય હોવા છતાં તંત્રની નિષ્કાળજી. નગરપાલિકા તંત્ર દ્વારા આ વિસ્તારમાં સફાઈ કરાવવામાં દાખવાઈ રહેલી બેદરકારી લોકોને રોગચાળાના ભરડામાં હોમી દે તેવી પરિસ્થિતિ. નગરપાલિકા તંત્રની સાથે સાથે વોર્ડ નંબર સાતમાંથી લોકસેવાના વચનો આપી ચૂંટાઈ આવેલા કહેવાતા કાઉન્સિલરો પણ આ વિસ્તારના લોકો માટે બોજારૂપ બન્યા હોય તેવી લોકલાગણી. ચૂંટાયેલા કાઉન્સિલરો પૈકી કેટલાક તો આ વિસ્તારમાં દેખાતા પણ ન હોવાથી લોકો પોતાના પ્રશ્નોની રજૂઆત કોને કરે તે એક સવાલ. સફાઈ, ગંદા પાણીનો ભરાવો, અનિયમિત રીતે કચરો ઉઠાવવા આવતા વાહનો, દુર્ગંધ મારતી ગંદકી તેમજ નિયમિત અંતરે દવાનો છંટકાવ ન થવો સહિતના પ્રશ્નો છેલ્લા છ માસ કરતા વધુ સમયથી હોવા છતાં નગરપાલિકા તંત્ર અને વોર્ડ નંબર સાતના ગાયબ કાઉન્સિલરો સામે સ્થાનિકોમાં ઉગ્ર રોષ. એક તરફ પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે ત્યારે તંત્ર કે કાઉન્સિલરો કોઈ જ કામગીરી કરાવતું ન હોવાથી ત્રસ્ત બનેલી સ્થાનિક પ્રજા કાઉન્સિલરો સામે જાહેરમાં ઉગ્ર દેખાવો કરે તો નવાઈ પામવા જેવું નહીં હોય. આગામી આઠ માસ પછી નગરપાલિકાની ચૂંટણીઓ આવવાની છે ત્યારે આ વિસ્તારના મતદારો સામે વર્તમાન કાઉન્સિલરો કયા મોઢે મત લેવા જશે તે પણ એક